નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. આજે આપણે વાઘપર પીલુડી ગામ છે ત્યાં આવ્યા છે જોવા માટે. અહીંયા આપણું શોક બેગ Om Rudra આવ્યું હતું અને ભાઈ કપાસ 100 વીઘાનો વાવે છે, તો એને પૂછીએ ખેડૂત મિત્રને કે Om Rudra વાપર્યું છે તો કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે 13/8/2025ના. કાવેરી ATM કપાસની જાત છે. ઓકે ભાઈ, તમારું નામ?
વિરેન્દ્રસિંહ જાડેજા.
વિરેન્દ્રસિંહ જાડેજા. ગામ તમારું?
ગામ પીલુડી, મોરબી, જિલ્લો મોરબી.
તાલુકો? જિલ્લો મોરબી. આજની તારીખ દરબાર?
13/8/25.
13/8/2025. તમારા મોબાઈલ નંબર?
999840727.
90 હા
998 40727.
27. આ તમારે શેનું વાવેતર છે?
મારે બીટી કપાસનું વાવેતર છે.
બીટી કપાસનું વાવેતર છે. એમાં તમે Om Rudra જે જમીન સુધારક આવે છે એ કેટલી બેગ વાપરી છે?
આમાં મેં વાપરી 10 થેલી.
ઓલ ઓવર કેટલી બેગ લીધી છે તમે?
ઓલ ઓવર 40-45 બેગ મેં વાપરી.
કેટલા વીઘાનો કપાસ છે?
મારે 110 વીઘાનો.
110 વીઘાનો કપાસ છે. 40 બેગ તમે લીધી છે. આની પહેલાં કેમાં તમે ઉપયોગ કરેલો છે ભાઈ? કોઈ પાકમાં, જીરામાં કે?
જીરામાં કરેલો છે.
જીરામાં ઉપયોગ કર્યો છે ને તમે?
હા હા, એમાં બહુ સારું રિઝલ્ટ હતું.
જીરાની સિઝન આવે છે એટલે પૂછું છું તમને, એમાં કેવું રિઝલ્ટ હતું જીરામાં? અને કપાસમાં
કપાસમાં મેં બીજું કાંઈ વાવ્યું જ નથી આ Om Rudra સિવાય કંઈ.
તો ક્યાં નબળું લાગે છે, ખરાબ લાગે છે હું
આ રહ્યો પણ નજર સામે જ છે કપા.
તો? અને બીજા ઘણા વ્યક્તિને તમારા હસ્તક તમે આપ્યું છે ને, એ બધાને કેવું છે રિઝલ્ટમાં?
હા, મેં આપ્યું, એ બધાને સારું રિઝલ્ટ છે.
કેવી રીતના સારું? કપાસ સારા છે? ઉગ્યા ત્યારથી અત્યાર સુધીમાં કાંઈ પીડાશ પડતી હતી?
ના, ક્યારે નહીં.
વરસાદે ઓણ ઝાઝો હતો તો કાંઈ ફરક નહોતો રહ્યો ને કાંઈ?
હા, ના.
તો તમે Om Rudra વાપર્યું એ બદલ તમારું દિલથી ધન્યવાદ.